સુરતમાં બારસો કરોડના ચેકનું ક્લિયરિંગ સ્ટોપ, રેન્સમવેર એટેકથી કો-ઓપરેટિવ બેંકમાં નાણાં જમા થવાનું અટક્યું. સુરતમાં બારસો કરોડના ચેકનું ક્લિયરિંગ સ્ટોપ, રેન્સમવેર એટેકથી જો કોઓપરેટિવ બેંકમાં નાણાં જમા થવાનું અટક્યું. વધુ મુશ્કેલી ન આવે તે થોડા સમયમાં સર્વિસ ફરી શરૂ થશે. છેલ્લા ત્રણ ચાર દિવસથી કો-ઓપરેટિવ બેંકમાં ચેક ક્લિયરિંગ્સનું કામ અટકી ગયું છે. સહકારી બેંકમાં સીએચ કંપની દ્વારા પ્રાઇવેટ પ્રોવાઈડ કરવામાં આવતા સીબીએસ સોફ્ટવેરમાં રેન્સમવેર વાયરસ ડિટેક્ટ થયો છે, જેના પગલે ચેક જમા થવા અને બેલેન્સ જમા થવાનો ઇસ્યુ આવ્યો છે. બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે, ત્યારે આ મામલે સાઉથ ગુજરાત કો-ઓપરેટિવ બેંક એસોસિએશનના ઉપપ્રમુખ મીડિયા સમક્ષ માહિતી આપતા સમગ્ર મામલો જણાવ્યો હતો. ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ ત્રણસો પચાસ જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને અસર પડી છે. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી છે. બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે આ બધી સહકારી બેંકો સીટીએચ જે ચેક ક્લિયર કરવાના હોય તે રીતે તેની જોડે મેમ્બર છે અને એના થ્રુ ચેક ક્લિયર થાય છે. ગુજરાતની સોથી વધુ બેંકો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે. પરિણામે આ બેંકો ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના એકાઉન્ટ હોલ્ડરના એ ક્લિયર નથી, છતાંય બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થતા નથી. આ ઇસ્યુ થયો છે. બેંકની સિસ્ટમ હાલમાં હેંગ થયેલ છે. દક્ષિણ ગુજરાતની કો-ઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડ કંપનીમાં આવેલો છે. સહકારી બેંકોને આ તેની સિસ્ટમ છે તે અત્યારે હેંગ થયેલી છે, તો મિત્રો સહકાર આપજો અને થોડા દિવસોમાં એકાદ દિવસમાં જ ઇસ્યુ સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેંકોને મળતી થઈ જશે.
નમસ્કાર. બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએચ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએચ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. હવે સીએ સીએચ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર જે વાયરસ છે તે ડિટેક્ટ થયો છે અને સાયબર એટેક પણ કહી શકાય, પણ એ વાયરસ ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો, આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિજિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આ આવ્યો. ખરેખર ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ સાડી ત્રણસો જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને ઇફેક્ટ આવી. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી. એનું બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે બધી સહકારી બેન્કો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે. ગુજરાતની સૌથી વધુ બેન્કો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે. પરિણામે આ બેન્કોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ ઇસ્યુ શરૂ થયો છે. આ સીએચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે સાત કલાકે આ વાયરસ ડિટેક્ટ થયો. સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ સત્તર કે વીસ જેટલી સહકારી બેન્કોનો આ ચેક ક્લિયરિંગનું કામ ઠપ થયું છે. આ ચાર દિવસના અંદાજે એક હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. એટલું સારું છે કે બીજી બેન્કો, બધી સહકારી બેન્કો, મુખ્ય બેન્કો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ, આરટીજીએસ છે કે મોબાઈલ બેન્કિંગ છે, એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડર કંપનીમાં આવેલો છે. સહકારી બેન્કોને આ એની સિસ્ટમ છે એ અટાણે હેંગ થયેલી છે, તો મિત્રો સહકાર આપજો અને થોડા જ દિવસોમાં, એકાદ દિવસમાં આ બધું સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેન્કોની મળતી થઈ જશે.